હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે કુર્તીમાં ગળામાં ડિઝાઇન બનાવવાની છે. તો ચલો, આપણે પેન્ટનું કાપડ આપણી જોડે બચ્યું હતું, કટિંગ કરતી વખતે આપણે ટુકડો બચે એનો લઈ લેવાનો અને પછી આપણે આવી રીતે ગળામાં ડિઝાઇન બનાવવાની છે. તો ચલો, આ પેન્ટ બનાવ્યું છે આપણે અને આમાંથી આ ટકડો લઈ અહીંયા આપણે આવી રીતે જે રીતે આપણે જે ગળું કાપે એ રીતે આ ટકડાનું ગળું કાપી દેવાનું અને પછી આપણે આવી રીતે ડિઝાઇન બનાવવાની છે. તો પહેલાં આપણે મશીનથી આને જોઈન્ટ કરી લેશું અને પછી આપણે આ સમોસા લેસ લગાવી દઈશું એટલે મસ્ત લાગશે. તો આપણે મશીનથી આવી રીતે જોઈન્ટ કરી લઈશું પહેલાં આ ટકડાને. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે મશીનથી જોઈન્ટ કરી લીધું છે અને કાપડને, પેન્ટના કાપડને આવી રીતે મશીનથી જોઈન્ટ કરી લેવાનું અને હવે આપણે આવી રીતે લેસ લગાવવાની છે. તો હવે આપણે સમોસા લેસ લગાવી દઈશું. પહેલાં આપણે આ કાપડને ચારે બાજુથી ઓટી લેશું અને પછી સમોસા લેસ લગાવીશું. તો ચલો, પહેલાં આપણે કાપડને ઓટી લઈએ. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે ચારે બાજુથી આવી રીતે ઓટી દીધું છે. અહીંથી, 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 આ સાઈડ બધે ઓટી દીધું છે. હવે આપણે લેસ લગાવવાની છે. લેસ લગાવીએ તો વ્યવસ્થિત લાગે એટલે આપણે લેસ લગાવવાની છે. તો હું લેસ લગાવી લઈશ. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે કેવું સરસ આવી લેસ લગાવીને મસ્ત પેટર્ન બનાવી દીધી છે. તો ગળામાં આવી પેટર્ન બનાવી હોય તો તમે બી આવી રીતે પેટર્ન બનાવજો. હજુ ગળું બનાવવાનું બાકી છે. સ્ટેન્ડ પટ્ટીનું ગળું બનાવવાનું છે, એટલે અહીંયાથી પંચ ગળું બનાવ્યું છે આવું અને સ્ટેન્ડ પટ્ટી બનાવવાની છે, તો એ બાકી છે હજુ. અને આપણે આવી રીતે સમોસા લેસ લગાવી અને રેડી કરી દીધું છે. અને આ પેન્ટનો કાપડનો જે ટકડો બચ્યો હોય એ લઈ અને આપણે ગળામાં પેટર્ન બનાવી શકાય, જેવી બનાવવી હોય એવી પેટર્ન બનાવી શકાય અને જે બી ગળું કર્યું હોય એ ગળામાં બી પેટર્ન બનાવાય. મેં પંચ ગળું કર્યું છે, તમારે ગોળ કરો, ચોરસ ગળું તો બી બનાવાય. જે ગળું તમને આવડતું હોય એ રીતે બનાવવાનું. અને આની લંબાઈ અને પહોળાઈ બહુ નહીં લેવાની, માપની જ રાખવાની. તો મેં પહોળાઈ તો બહુ નથી લીધી, સાડા નવ જ લીધી હતી. હા, તો મેં અત્યારે સાડા નવ છે, થોડું થોડું સિલાઈમાં ગયું તો દસ ઇંચ લેવાનું તમારે બી. અને પહોળાઈ બી આટલી જ લેવાની, બહુ નહીં લેવાની. લંબાઈ પહોળાઈ બસ માપની જ લેવાની. તો આવી રીતે બી તમે પેન્ટમાંથી બનાવી શકો છો. પેન્ટના કાપડમાંથી ટકડો બચ્યો હોય, પેન્ટ કટિંગ કરતી વખતે કટકો બચ્યો હોય, એમાંથી ગળાની ડિઝાઇન બનાવી શકો છો. તો કેવી સરસ લાગે છે દેખો. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે સમોસા લેસ લગાવી અને મસ્ત ગળું રેડી કરી દીધું છે. આગળનું ગળું આપણે આવી રીતે રેડી કરવાનું છે. પહેલું આપણે આ પેન્ટમાંથી નીકળેલું કાપડ લઈ લેવાનું છે અને કાપડને આવી રીતે આપણે જે ગળું આપણે કાપ્યું હોય ડ્રેસનું એ રીતે કાપી દેવાનું છે અને પછી એને અહીંયા લગાવી દેવાનું છે અને લગાવીને બંને બાજુથી ઓટી દેવાનું છે અને ઓટીને પછી આપણે આવી સમોસા લેસ લગાવવાની છે. આપણે જે આ લગાવી સિલ્વર કલરની છે એટલે દેખાતી નથી બરાબર, તો દેખો કેવી સરસ લાગે છે. તો આવી મેં આમાં સિલ્વર કલરની મેચ થતી હતી તો સિલ્વર કલરની લગાવી, તમારે ગોલ્ડન કલરની મેચ થતી હોય તો ગોલ્ડન કલરની લગાવવાની.
અને પંચગળામાં બી આવી પેટર્ન બનાવાય, ગોળ ગળામાં બી બનાવાય. તો તમારે જેવા ડ્રેસનું જેવું ગળું બનાવવું એમાં આવી પેટર્ન બનાવાય. તો ચલો, આપણે આવી રીતે પેટર્ન બનાવી છે સરસ. મેં ચોરસમાં પેટર્ન બનાવી છે. ગોળમાં બનાવી હોય તો બી બનાવાય, વી ગળામાં બનાવી હોય તો બી બનાવાય. તો દેખો ફ્રેન્ડ્સ, હજુ આપણે પંચગળું બનાવવાનું બાકી છે. ખાલી આપણે આ પેટર્ન જ બનાવી છે. તો ગળાની પેટર્ન બનાવીને એકદમ રેડી કુર્તી કરી દીધી છે સરસ અને સરસ બની ગઈ છે. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી લેસ લઈ લીધી હતી, સમોસા લેસ લીધી છે અને આ ગળામાં બી આવી લગાવી છે. પછી આપણે બાયમાં બી આવી લેસ લગાવી શકાય. પછી આપણે નીચે પટ્ટી વાળીને બી આવી લેસ લગાવી શકાય તો મસ્ત લાગે. તો આવી રીતે તમારે બી કુર્તી રેડી કરવી હોય તો આવી રીતે લેસ લઈ લેવાની, આવું કાપડ લઈ અને આવી પેટર્ન બનાવી દેવાની, તો કુર્તી એવી લાગે ને બહુ મસ્ત લાગે. તો બાય ફ્રેન્ડ્સ, મારા આવા આવા નવા વીડિયો દેખતા રહેજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.